SVEEP એક્ટિવિટી અંતર્ગત એકતાનગર ખાતે ડાયરામાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. નર્મદા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન અને રાહબરી હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણીઓ 2024 અંતર્ગત જિલ્લામાં ઓછું મતદાન ધરાવતા વિસ્તારોમાં મહત્તમ મતદાન થાય તે હેતુસર સ્વીપ અંતર્ગત ખાસ મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યા છે. મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત 21 છોટાઉદેપુર લોકસભા મત વિભાગમાં આવતા નાંદોદના મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી અને પ્રાંત અધિકારી શ્રી કિશાનદાન ગઢવીની નિગરાનીમાં સમગ્ર વિસ્તારમાં ગામે ગામ જઈને મતદાન જાગૃતિ અંગેનો સંદેશો વિવિધ માધ્યમો થકી આપવામાં આવી રહ્યો છે. મતદાનની પવિત્ર ફરજ અચૂકપણે અદા કરવા અને લોકશાહીના પર્વમાં ભાગીદારી નોંધાવવા સમગ્ર ટીમે સૌ નાગરિકોને અપીલ કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.